Narmada જિલ્લામાં ગઈકાલે ડેડિયાપાડાથી Narmada જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક વિશાળ રેલી કાઢવામાં આવી. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોએ વિરોધ નોંધાવ્યો અને ધારાસભ્યને જેલમુક્ત કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. આદિવાસી સમાજમાં આ મામલે રોષ પણ જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના સંખેડાના એડવોકેટ રંજનભાઈ તડવીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છે, શું તેમની દલીલો છે, શું રજૂઆતો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે થોડાક દિવસ પહેલા ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો હતો. ભાજપના નેતા સંજય વસાવાએ ફરિયાદ આપી હતી અને હવે આને જ લઈને Narmada જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. થોડાક દિવસ પહેલા ભાજપના નેતા સંજય વસાવાએ એક ઓફર પણ ધારાસભ્ય ચૈતર વસાવાને આપી હતી અને સમાધાન માટે કહ્યું હતું. જોકે આ મામલે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ હુંકાર ભર્યો છે કે તેઓ આગામી સમયમાં હવે લડી લેવાની તૈયારી દર્શાવે છે. ધારાસભ્ય ચૈતર વસાવાને તેઓ કહી રહ્યા છે કે આ લડાઈમાં તેઓ સાચા છે. આ ઘટનાને લઈને ડેડિયાપાડાથી ગઈકાલે Narmada જિલ્લા કલેક્ટર એક વિશાળ રેલી જોવા મળી, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોવા મળ્યા અને આ સમર્થકોએ વિરોધ પ્રદર્શનની શરૂઆત કરીને આ વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના સંખેડાના એડવોકેટ Ranjan Tadvi નું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે તો ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ છે તે સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે અને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. એટલું જ નહીં, તેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર પણ બરોબરના વરસ્યા છે અને શું વાત કહી છે તે સાંભળી.
શું નામ છે આપનું અને આજે Narmada કલેક્ટર કચેરી શા માટે આવવું પડ્યું?
એડવોકેટ રંજનભાઈ તડવી. અત્યારે રાજપીપળા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે એટલા માટે કે એ પ્રજાના પ્રતિનિધિ છે. જ્યારે પ્રજામાં કંઈ બી ખોટું થતું હોય તો કલેક્ટર એ જિલ્લાનો બોસ કહેવાય, કલેક્ટર એ જિલ્લાનો રાજા કહેવાય. ન્યાયનીતિ એમને કરવાની છે. અત્યારે ડેડિયાપાડાના અમારા જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઉપર જે ખોટી ખોટી એફઆઈઆર થયેલી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, એના માટે આજે અમે બધા ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે.
શું પ્રતિભાવ છે કલેક્ટર સાહેબનો? પ્રતિભાવ શું હતો?
કલેક્ટર સાહેબે કહ્યું છે કે યોગ્ય તપાસ થશે અને યોગ્ય ન્યાય આપીશ.
ધારાસભ્ય ઉપર જે આરોપો લાગ્યા છે એ હત્યાના પ્રયાસના, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ ભારતીય જનતા પાર્ટીનું એક તાનાશાહી કૃત્ય છે અને ભારતીય જનતા પાર્ટીના કહ્યા પ્રમાણે આ પોલીસ ખાતું કામ કરે છે. જ્યારે ચૈતરભાઈ વસાવાને જ્યારે ધરપકડ કરીને રાજપીપળા પોલીસ સ્ટેશનમાં જ્યારે લાવવામાં આવ્યા ત્યારે એમના કાયદામાં એક જોગવાઈ છે કે જ્યારે કોઈ બી વ્યક્તિની ધરપકડ કરવામાં આવે તો એના સ્વજનોને એમને મળવા દેવા જોઈએ. તદુપરાંત એમના જે એડવોકેટ હોય એમની જ સાથે વાતચીત કરવા દેવામાં આવે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના પોલીસ, માત્ર ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે, એ એ એમના કહ્યા પ્રમાણે જે ગાંધીનગર ને જે દિલ્હીમાં એમના જે આકાઓ જે બેઠેલા છે એમના કહ્યા પ્રમાણે આ પોલીસ જે કામ કરે છે. વકીલોને અંદર પોલીસ સ્ટેશનમાં અને કોર્ટમાં જવા દીધા નથી. જે અમારો કાયદો છે એ છે, જે અમારો રાઇટ્સ છે કે અમારે અમારા અસીલને સાંભળવા પડે, પણ અમને પણ તેમાં રોકવામાં આવેલા હતા.
આપનું નામ અને હોદ્દો?
એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા પ્રભારી.
આપણે સાંભળ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના સંખેડાના એડવોકેટ Ranjan Tadvi. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ હાથો બનીને કામ કરતી હોય તેવા આરોપો તેઓ લગાવી રહ્યા છે અને Chaitar Vasava ને ફસાવા માટે ષડયંત્રના ભાગરૂપે આ ખોટો કેસ કરવામાં આવ્યો હોય તેવી વાત પણ તેઓ કરી રહ્યા છે. અને હવે આગામી દિવસોમાં આદિવાસી સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળશે તે પ્રકારની પણ તેમની પ્રતિક્રિયા સામે આવી રહી છે. તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.